બહેનોની ફરિયાદ છે કે પોલીસે એમની સાથે બદતમીઝી કરી, હાથાફાઈ કરી, આવું ન ચાલે.
તમને ખબર નથી એમ? 7 મહિનાથી એ લોકો કહી રહ્યા છે, ગુસ્સો એનો છે. બોલો બેન, તમને કોણે ધક્કો માર્યો?
આ પેલી પિંક કલર માં છે ને.
એને બોલાવો, એક મિનિટ, બોલાવો.
મારવા જેવું તો અમે તો
એક મિનિટ, એક મિનિટ, એસપી કોણ છે? એ બેનને બોલાવો, કોણ છે બોલાવો. એક મિનિટ, પેલા બોલાવો, બોલાવો.
અમારા ફરજના ભાગરૂપે તમે અંદર ફોર્સ કરતા હતા એટલે અમે તમને બીજું કઈ નથી. તમે બી વિડીયો ઉતારતા તો જોઈ લો કદાચ. તો તમે જોરથી માર્યો ને.
આ બેન રડે શું કરવા તે જોતો? આ બેન શું કામ રડે છે તે જો. આના ભાગરૂપે આ લોકો શું કોઈનું ખૂન કરતા હતા?
તમે પોસ્ટર
આ તો શું કીધું તમે? હું બોલ્યા? કાયદાના ભાગ.
હા, તો ચાલો, એક મિનિટ. ધારાસભ્ય ભગવાન જિગ્નેશ મેવાણી, આ બેન પૂછે.
હાથમાં બી ને આ બાજુ બી અને આ બાજુ કમર જેવી.
ગામડાની ગરીબ આદિવાસી બહેનો પોતાનો વ્યવહાર ન સમજતી હોય તો લિબરલ વલણ અને વર્તન એસડીએમ કચેરી અને પોલીસ તંત્રનું હોવું જોઈએ. જુગારના, દારૂના અડ્ડા ચલાવવા, ઇલીગલ માઇનિંગ રૂપિયાની નોટો છાપવી અને નાગરિકો સામે બદતમીઝી કરવી.
એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા, બહુ પીઆઈ બીઆઈ જોયા, આ બહેનોને ધક્કા મારો છો. Who was that bloody nonsense? કોણ હતો બેવકૂફ જેણે હાથ લગાડ્યો બહેનોને? એમ ના સમજતા કે ટોળું છે અને કેમેરા છે. એકલો છે ને તો બી આવું બોલીશ. તમારો ટોટલ સ્ટાફ હશે અને એક કેમેરો ને એક માણસની તો બી આ જ ભાષામાં બોલીશ. બદતમીઝીથી બહેનો જોડે વાત નહીં કરવાની. તમારું ડિપાર્ટમેન્ટ, મહેસૂલ તંત્ર, જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે. 7 મહિનાથી લોકો કહી રહ્યા છે, એમને મગજ નથી ગયું. આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ. હવે મોઢામાં મગ ભરી ગયા છે નહીં? હમણાં નથી ખબર પડતી નીચે આવવાની. અનંતભાઈ કહેતા હતા ત્યારે તમને સવાલ હતો આ સાંભળવાનો. તમારે ત્યાં લાભ લેવો તો તમને મળી ગયો. પ્રેમથી આવીને આવેદન પત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય. જો તમને ડોઝ આપ્યો ને, તમારા બધા કલીગ હસશે તમારી પર. Your colleagues will laugh on you.
Chikhli પ્રાંત અધિકારીના જ્યુરિસ્ડિક્શનમાં બેફામ જુગારના અડ્ડા ચાલુ છે, બેફામ દારૂના અડ્ડા ચાલુ છે, રેમ્પન્ટ ઇલીગલ માઇનિંગ ચાલુ છે. 8-10 મહિનાથી બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, સતત ગ્રામજનો કહી રહ્યા છે કે મહેરબાની કરીને દારૂના, જુગારના અડ્ડા બંધ કરો, મહેરબાની કરીને ગેરકાયદેસર ખનન બંધ કરો, ગેરકાયદેસર કોરી બંધ કરો. પણ બિલકુલ મિલીભગતના કારણે, હપ્તાબાજીના કારણે એસડીએમ તંત્ર એક શબ્દ બોલવા તૈયાર નહોતું. એટલે મેં અને ભાઈ શ્રી anantpatel, અમારા જુજારુ સાથી ધારાસભ્યએ ગામના લોકોની ઉપસ્થિતિમાં આજે ચીખલી પ્રાંત અધિકારીને ત્યાં ગયા હતા. કચેરીમાંથી બહાર નીકળવા તૈયાર નહોતા. બહેનોની ફરિયાદ છે કે પોલીસે એમની સાથે બદતમીઝી કરી, હાથાફાઈ કરી. આવું ન ચાલે. ગામડાની ગરીબ આદિવાસી બહેનો પોતાનો વ્યવહાર ન સમજતી હોય તો લિબરલ વલણ અને વર્તન એસડીએમ કચેરી અને પોલીસ તંત્રનું હોવું જોઈએ. જુગારના, દારૂના અડ્ડા ચલાવવા, ઇલીગલ માઇનિંગમાંથી રૂપિયાની નોટો છાપવી અને નાગરિકો સામે બદતમીઝી કરવી, બિલકુલ કોંગ્રેસ પાર્ટી આ ચલાવવાની નથી. અને ફક્ત ચીખલી કોંગ્રેસ, નવસારી કોંગ્રેસ નહીં, gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે કહું છું, આખી કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી. જેટલું પણ ઇલીગલ માઇનિંગ છે નવસારીની અંદર કલેક્ટરની જવાબદારી બને છે, બધું બંધ કરાવો. એસપી, કલેક્ટર જે પણ કાયદોની વ્યવસ્થા સંબંધિત કરવાનું બધું કરો. બાકી નિયમિત અમે આવીશું ને બધા મુદ્દા ઉપાડવાના છીએ. અને એસડીએમ જે કીધું છે કે હું તપાસ કરાવીશ, એ વાક્ય સાંભળીને અમે બેસી રહેવાના નથી. 10 મહિનાથી નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. પોતાના ઘરની 20-25 ફૂટની દૂરી પર આટલું બધું ઇલીગલ માઇનિંગ ચાલતું હોય તો નાગરિકો બોલે નહીં? અને ગાંધીનગર શું કરે છે? ભૂસ્તર વિભાગ શું કરે છે? કેમ એક્શન નથી લેતા? વારંવાર અનંત પટેલે રજૂઆત કરવાની, વારંવાર નાગરિકો રજૂઆત કરવાની. હું માગણી કરું છું આપના માધ્યમથી 24 કલાકમાં માઇનિંગ બંધ કરવાનો આદેશ કરે ગાંધીનગર.